ગૌતમ બુદ્ધ અને વિધવા સ્ત્રી. રાયપુર નામે એક ગામ હતું. આ ગામમાં સવિતાબેન નામે એક વિધવા સ્ત્રી રહેતા હતા. તેને એકનો એક દીકરો હતો. એક દિવસ આ દીકરાને ખૂબ તાવ ચડ્યો. ગામના ડૉક્ટરોને બોલાવ્યા. ડૉક્ટરે તેનો ઈલાજ કર્યો, પણ દીકરો ન બચ્યો. દીકરાના મૃત્યુથી વિધવા સ્ત્રીને ગહેરો આઘાત લાગ્યો. તે જોર જોરથી રુદન કરવા લાગી. ગામવાળા ભેગા થયા. સૌએ આ દીકરાને સ્મશાને લઈ જવા કહ્યું, પણ વિધવા સ્ત્રી દીકરાને સ્મશાને લઈ જવા દેવા તૈયાર ન થઈ. તે તો દીકરાના શબને લઈને દર દર ભટકવા લાગી. વિધવા સ્ત્રીને આશા હતી કે તેનો દીકરો જીવતો થશે. આ સ્ત્રી દીકરાના શબને ખભે ઉંચકી જંગલમાંથી પસાર થતી હતી, ત્યારે તેને એક સાધુ મળ્યા. સાધુ મહારાજે સ્ત્રીને કહ્યું, ભગવાન બુદ્ધ તારા દીકરાને જીવતો કરશે, તું તેમની પાસે જા. પેલી સ્ત્રી તો ભગવાન બુદ્ધના આશ્રમમાં ગઈ. ત્યાં જઈ તેણે ભગવાન બુદ્ધને પોતાના એકના એક મૃત દીકરાને જીવતો કરી આપવા આજીજી કરતા કહ્યું, હે ભગવાન બુદ્ધ, મારા ઘડપણનો સહારો, મારા એકના એક દીકરાને જીવતો કરી આપો. આ અબળા નારી તમારી શરણે આવી છે. ત્યારે ગૌતમ બુદ્ધે કહ્યું, હે માતા, હું તમારા દીકરાને જીવતો કરી આપીશ, પણ મને તમારા ગામના કોઈના ઘરેથી થોડા રાઈના દાણા લાવી આપો, જેના ઘરે કોઈનું મૃત્યુ થયું ન હોય. આ સાંભળી પેલી સ્ત્રી તો હરખાઈ ગઈ અને પુત્રના શબને ગૌતમ બુદ્ધના આશ્રમમાં મૂકી ગામમાં ગઈ. ગામમાં જઈ રાઈના દાણા લાવવા ઘરે ઘરે ફરવા લાગી, પણ એક પણ ઘર એવું ના મળ્યું કે જેના ઘરે કોઈનું મૃત્યુ થયું ન હોય. તે તો નિરાશ થઈ ગઈ અને વિલા મોઢે ગૌતમ બુદ્ધના આશ્રમમાં પાછી આવી અને ગૌતમ બુદ્ધને કહ્યું, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. ત્યારે ભગવાન બુદ્ધે વિધવા સ્ત્રીને જીવનનું સત્ય સમજાવતા કહ્યું, જેનો જન્મ છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. ત્યાર પછી તે પોતાના દીકરાના શબને લઈ ઘરે આવી અને ગામ લોકોને ભેગા કરી દીકરાના દેહના અગ્નિ સંસ્કાર કર્યા. આ વાર્તા પરથી બોધ મળે છે કે જેનો જન્મ છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. જન્મ અને મૃત્યુ તો જીવનની ઘટમાળ છે.